નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સુરેશની વાતો motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયોમાં આપણે એ સાચી વાતો કરવાના છીએ જે સાચી તો હોય છે અને કડવી પણ હોય છે. તો ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર એક, જ્યારે આપણા મનગમતા લોકો આપણાથી અલગ થઈ જાય અને આપણા જીવનમાં માત્ર એકલતા રહે, ત્યારે આપણે સંબંધોનું મૂલ્ય સમજીએ છીએ. નંબર બે, સંબંધોની મજાક ઉડાવવામાં ખાલી એક સેકન્ડ લાગે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જીવન ફક્ત સંબંધોથી બનેલું છે. સંબંધો બાંધવા સહેલા છે, પણ તેને જાળવી રાખવા અઘરા છે. સંબંધોને એટલા સસ્તા ન ગણો, જો તે તૂટી જાય તો તમે તેને ખરીદી શકશો નહીં. નંબર ત્રણ, માણસ ભલેને ગમે એટલો વ્યસ્ત હોય, પણ જો તે ખરેખર તમારાથી વાત કરવા માગતા હોય તો તે ચોક્કસપણે તમારા માટે સમય કાઢશે. જેમણે તમારો સંઘર્ષ જોયો છે તે જ તમારા સંઘર્ષની કિંમત જાણે છે, નહીંતર અન્ય લોકો માટે તમે ફક્ત નસીબદાર છો. જે મૌનથી કહી શકાય તે શબ્દોથી કહી શકાતું નથી, અને જે હૃદયથી આપી શકાય તે હાથથી આપી શકાતું નથી. મૌન રહેવું એ વ્યક્તિની નબળાઈ નથી, તે તેની મહાનતા છે. નહીં તો જે સહન કરવાનું જાણે છે તે કેવી રીતે કહેવું પણ જાણે છે. મિત્રો, આપણે એવા સમાજમાં રહીએ છીએ જ્યાં સુંદરતાને રંગથી, શિક્ષણને ગુણથી અને સન્માનને પૈસાથી જોવામાં આવે છે. દુનિયામાં કોઈના પર વધારે નિર્ભર ન રહો, કારણ કે જ્યારે તમે કોઈના પડછાયામાં હો ત્યારે તમે તમારો પોતાનો પડછાયો જોઈ શકતા નથી.
દરેક વ્યક્તિમાં ચોક્કસપણે કોઈને કોઈ પ્રતિભા હોય છે, પરંતુ લોકો ઘણીવાર અન્યની જેમ બનવા માટે તેનો નાશ કરે છે. જો દુષ્કાળ અનાજનો હોય તો માણસ મૃત્યુ પામે છે, પણ જો દુકાળ સંસ્કારોનો પડે તો માનવતા મરી જાય છે. લાંબો દોરો અને લાંબી જીભ જ સમસ્યા ઊભી કરે છે. તેથી દોરાને વીંટાળીને અને જીભને બંધ રાખવી જોઈએ. સુંદર ચહેરો પણ એક દિવસ વૃદ્ધ થાય છે. શક્તિશાળી શરીર પણ એક દિવસ ઝાંખું થાય છે. પૈસા અને પદ એક દિવસ સમાપ્ત થાય છે, પણ એક સારી વ્યક્તિ હંમેશા સારી વ્યક્તિ જ રહે છે. જ્યાં સુધી આપણે કોઈ પણ મુશ્કેલીનું સમાધાન શોધવા માટે પ્રયત્ન ન કરીએ ત્યાં સુધી દરેક સમસ્યા આપણને પરેશાન કરતી રહે છે. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નહીં, પણ સામેની વ્યક્તિ કરતાં વધુ સફળ થવાથી લેવામાં આવે છે. આપણી ઓકાત કરતાં વધારે દેખાડો કરવો એ આપણને દેવામાં ડૂબાડી દે છે. કોઈ પણ વસ્તુ જો આપણા કમાયેલા પૈસાથી ખરીદવામાં આવે તો શોખ આપોઆપ ઓછા થઈ જાય છે. ભરોસો એક એવી વસ્તુ છે જેના તૂટવાનો તો અવાજ નથી આવતો, પણ એના ભણકારા આખી જિંદગી સંભળાય છે. ક્યારેક ક્યારેક આપણે કોઈના જીવનમાં એટલા જરૂરી નથી હોતા જેટલા આપણે સમજી બેસીએ છીએ. જે લોકો આપણી લાગણીઓની કિંમત ના સમજતા હોય એવા લોકોથી દૂર થવામાં જરા પણ વાર ન કરવી જોઈએ. હંમેશા જીવનમાં એ જ માણસ એકલો પડી જાય છે જે બધા માટે સારો બનીને રહેતો હોય છે. જો કોઈ પણ માણસને તમે સુધરવાનું કહેશો તો એ જ માણસ તમારો દુશ્મન બની જશે.